બ્રાહ્મણ સમાજ દ્વારા નારેશ્વરથી વડોદરા શહેરમાં આવેલ મહાદેવ મંદિર સુધી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન પરશુરામ જ સર્વપ્રથમ કાવડ લાવ્યા હતા અને ગંગાજળથી શિવલિંગનો અભિષેક કર્યો હતો. પરશુરામજી ગઢમુક્તેશ્વરથી ગંગાજળ લાવ્યા અને શિવલિંગને ગંગાજળ અર્પણ કર્યું. ત્યારબાદ શ્રાવણ મહિનામાં કાવડમાં ગંગાજળ ભરીને લાવવાની અને શિવલિંગને એ અર્પણ કરવાની પરંપરા શરૂ થઈ. માન્યતા અનુસાર જે લોકો શ્રાવણ માસમાં કાવડ યાત્રા કરી શિવજીને ગંગાજળ અર્પણ કરે છે તેમની બધી જ ઈચ્છાઓ ભગવાન શિવ પૂર્ણ કરે છે. શ્રવણ કુમારની કથા પ્રમાણે કેટલાક લોકો એવું પણ માને છે કે સૌપ્રથમ ત્રેતાયુગમાં શ્રવણકુમારે કાવડ યાત્રા કરી હતી. શ્રવણકુમારના અંધ માતા પિતાએ હરિદ્વારમાં ગંગા સ્નાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. શ્રવણકુમારે તેમના માતા પિતાની એ ઈચ્છા પૂરી કરી હતી. માતા પિતાને કાવડમાં બેસાડીને હરિદ્વારમાં સ્નાન કરાવ્યું. કહે છે કે પરત ફરતી વખતે શ્રવણકુમાર કાવડમાં જ ગંગાજળ લાવ્યા અને શિવલિંગને એ અર્પણ કર્યું. બસ અહીંથી જ કાવડ યાત્રાની શરૂઆત થયેલી. બ્રાહ્મણ સમાજ દ્વારા નારેશ્વરથી વડોદરા સુધી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રામાં 150થી વધુ શિવભક્તો જોડાયા હતા અને આ કાવડ યાત્રા વડોદરા શહેર સલાટવાડા વિસ્તારમાં આવેલા મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં શિવલિંગને જળ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી.